બે વર્ષ થી લોકો ને ખબર જ છે કે આ હે ને અમારે હાલાકી પણ કોઈ ધ્યાન દેતું નથી આજે જો હવે કોઈ હાથમાં નથી હાથમાં કઈ નથી હું પોતે કાર્ય કરતા પણ મારે

તમારે કામ હોય તો તમે પૂરું કરીને અમને અમારો પ્રશ્ન હલ કરી દો લાઈન ખોદવા વાળા આવ્યા તો લાઈન નું તોડીને આ જાય ને તો એ લોકો અમને જવાબ નથી આપતા અત્યારે લાઈન તૂટેલી આગળ પડી શેની લાઈન તૂટેલી પાણી નળની લાઈન તોડીન પછી લોકો એમ કે હે આ લોકો લપ કરે તો તમે લોકો અમને કઈ વ્યવસ્થિત કરી નો દયો તો લપ કરીએ કે નો કરીએ અમે અને આજે હું કાર્યકર્તા હોવા છતાં મારે શું કામ મીડિયામાં આવવું પડ્યું કોઈ પણ સ્થાનિક જે તમે રજૂઆત કરી હતી આ એક પણ વખત જોવા આવેલા છે જોવા આવેલા છે એકવાર આવ્યા હતા જોઈન વયા ગયા છે મોરમ ન ખાવી દીધી કેવી ન ખાવી ગારો સાવ ચીકણો ગારો ન ખાવી દીધો અમુકનું બીજા દિવસે જેસીબી લાઈન ભરવું પડ્યું અને ઉપરથી ત્યારે અમને એમ કહેશે કે અમે જવાબ નહીં આપી હવે બીજાને તમે કહીજો કેમ ભાઈ તમે અધિકારી કેમ બીજાને કહેવાનું કારણ કે ઉપર કહીજો હું રજા ઉપર છું કોર્પોરેટર કહી શકે તમે કોર્પોરેટરે નથી કીધું જે આપણે અધિકારી છે ને આરએમસીના અધિકારીએ મને કીધું હતું

આ લોકોએ મને આગળ કરી આ નાના માણસો એ બધા અને કાર્યકર્તા તરીકે આગળ શું કામ કરી આપણી આ સોસાયટી નું કામ થાય એ માટે આગળ કરી હોય તો અત્યારે એ લોકો જવાબ ન આપે તો અમારે જ આગળ થવું પડે ને મારે તો આ લોકો જ અમારા જીવન ભરના થાય અમારો જોબ ને એવું છે કે સામાજિક સામાજિક બેન કોઈ જે સામાજિક માણસો જતા હોય છે એમની પાસે તો એને જવાબ કેવો મળતું કાર્યકર્તાને આવો ઘણો જવાબ મળે ને તો આવા નાના માણસોને સારો જવાબ ન મળે જ્યારે લાઈન જે કોન્ટ્રાક્ટર જે ભાઈ હતા એ કે તમે થાય કરી લ્યો

બધી બાજુ અત્યાર સુધી નાના મોટા પ્રશ્ન નું નિરાકરણ કરે છે બધી વાત સાચી છે પણ અહિયાં આગળ અમારું ધ્યાન દીધેલું નથી મોરમ નાખી પણ ગારા મોરમ